દેવભૂમિ દ્વારકામાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ અવિરત વરસાદ વરસ્યો છે, જેને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે મોટાભાગના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, પરંતુ અમુક લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. ત્યારે ખંભાળિયામાં વાડી વિસ્તાર વચ્ચે ફસાયેલા ચાર લોકોને કોસ્ટગાર્ડે હેલિકોપ્ટરથી એરલિફ્ટ કર્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે લોકોની જાનમાલનું રક્ષણ કરવા જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ, માર્ગ અને મકાન, ફાયર વિભાગ સહિતના વિભાગો ખડેપગે ફરજ બજાવી રહ્યા છે. પાણી વચ્ચે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે દ્વારકાના ખંભાળિયામાં વાડી વિસ્તાર વચ્ચે ફસાયેલા લોકોને કોસ્ટગાર્ડે હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના મેઘપર ટીટોડી ગામે ભારે વરસાદને કારણે ચાર જેટલા લોકો ફસાયા હોવાની જાણ કલેક્ટરને થઈ હતી, જેથી કલેક્ટર જીટી પંડ્યાના માર્ગદર્શનમાં જિલ્લા વહીવટી તંત્રની ટીમે સતર્કતા દાખવી હતી અને તમામ લોકોના રેસ્ક્યુ માટે કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હતી. પાણીમાં ફસાયેલા તમામને હેલિકોપ્ટરની તાત્કાલિક મદદ મળતા તેઓને સલામત સ્થળે સફળતાપૂર્વક ખસેડવામાં આવ્યા હતા. Bureau report, S twenty four news, Dwarka.